Junagadh તોડકાંડને લઈને સમાચાર. આરોપીઓને ઝડપી લેવા ગુજરાત એટીએસ સહિત તમામ એજન્સીઓ સક્રિય થઈ છે. ડીજીપીએ ગુજરાતના તમામ અધિકારીઓને તેમના નેટવર્કને સક્રિય કરવા માટે સૂચના આપી છે. સાથે જ અન્ય રાજ્યોની એજન્સીઓને પણ જાણ કરવામાં આવી. બીજી તરફ આ કેસના ત્રણ આરોપીઓ પૈકી એએસઆઈ દીપક જાનીની અટકાયત કરવામાં આવી હોવાની સૂત્રો પાસેથી માહિતી છે. દીપક જાની ફ્રીઝ એકાઉન્ટને અનફ્રીઝ કરાવવા માટે કથિત આરોપીઓને ટાર્ગેટ કરી તોડની રકમ નક્કી કરતો, સાથે જ કાયદાકીય ડર ઊભો કરવાનું પણ કામ કરતો, જેથી તે દરેક કેસ સાથે સંકળાયેલો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગોહિલ વતી ડીલ કરતો, જેથી તેની પૂછપરછમાં એસઓજી ઓફિસમાં ચાલતા ગેરકાયદે કામોની વિગતો સામે આવી શકે તેમ છે. Junagadh તોડકાંડના આરોપી પોલીસ કર્મચારીઓ હજુ પોલીસ પકડથી દૂર છે. તપાસ એજન્સીઓ તેમની પૂછપરછ કરી રહી છે. દીપક જાનીની પૂછપરછમાં મોટો ખુલાસો થઈ શકે છે. તો Junagadh પોલીસ તોડકાંડ કેસમાં એક બાદ એક થઈ રહ્યા છે મોટા ખુલાસા. માધુપુરાના પચીસો કરોડના સટ્ટાના એક હજાર બેંક ખાતાની વિગતો તરલ ભટ્ટે પોતાની પાસે રાખી હોવાનો ઘટસ્ફોટ થયો. અમદાવાદના માધુપુરામાં પચીસો કરોડના ક્રિકેટ સટ્ટાના રેકેટમાં જુદી જુદી બેંકના એક હજાર બેંક એકાઉન્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું જે તે સમયે તત્કાલીન પીસીબી પીઆઈ તરલ ભટ્ટે કરેલી તપાસમાં ખુલ્યું હતું. જો કે આ તપાસમાં વિવાદ થતા આ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપાઈ, ત્યારે પીસીબીએ સ્ટેટ મોનિટરિંગ સેલને માત્ર પાંચસો પાંત્રીસ બેંક એકાઉન્ટ્સની માહિતી, ચેકબુક, પાસબુક સહિતની માહિતીઓ આપી, જ્યારે બાકીના બેંક એકાઉન્ટની માહિતી તરલ ભટ્ટે પોતાની પાસે રાખી, જેમાંથી એક હજાર કરતાં પણ વધુ બેંક એકાઉન્ટની ડિટેલ Junagadh બદલી થઈ ગયા પછી સાથે લઈ ગયા હોવાની શંકા એટીએસને છે, જેથી એ દિશામાં પણ તપાસ ચાલુ છે.